અત્યારે આપ જે ગેટ નંબર ચાર જોઈ રહ્યા છો તે tankshal કે જેને mint ગાર્ડન પણ કહેવામાં આવે છે અને sat manjil કે જે ચોરોનો મહેલ તરીકે પણ ઓળખાય છે ત્યાં જવાનો રસ્તો છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને આ જગ્યાનો ઇતિહાસ જાણીએ. આ જે sat manjil છે તે champaner એટલે કે પંચમહાલ જિલ્લાના pavagadh ખાતે આવેલી છે. આ જગ્યા machi તરફ ચડતા રસ્તામાં જ આવે છે. આ મહેલના ઇતિહાસ વિશે વાત કરીએ તો આ તે સમયના રાજા mohammad begda દ્વારા બે ચોરો કે જેમનું નામ khapro Ane zaveri હતું તેમના માટે આ મહેલ બનાવવામાં આવ્યો હતો. કહેવાય છે કે તે સમયમાં આ બે ચોર khapro Ane zaveri ખૂબ જ બુદ્ધિશાળી અને શાતિર ચોર હતા. તે જે પણ ચોરી કરતા તેને અંજામ આપીને જ રહેતા હતા અને દર વખતે તેમની ચોરી કરવાની રીત પણ અલગ હતી, જેથી તેમને પકડવા અને ઓળખવા પણ મુશ્કેલ હતા. અને આ ચોરો મા મહાકાળી માતાજીના પરમ ભક્ત હતા, જેથી તેઓ જે પણ કંઈ ચોરી કરે તેનો ત્રીજો ભાગ મા મહાકાળી માતાજીને અર્પણ કરતા હતા. ધીરે ધીરે આ ચોરીની ખાપરા ઝવેરીની વાત નગરજનોમાં ફેલાતી ફેલાતી રાજાના કાને પહોંચી, તો રાજાએ આ બંને ચોરોની કસોટી કરવા એવું એલાન ફરમાન કરાવ્યું કે બંને ચોરો જો ખરેખર ચાલાક, શક્તિશાળી, શાતિર હોય તો મારા બિસ્તરના ચાર આધાર સોનાના છે તે ચોરીને બતાવે. ખાપરા ઝવેરીને આ ફરમાન સાંભળવા મળ્યું અને પોતાની ચોરીની કળા બતાવવા માટે તેઓએ સૂતેલા રાજાના બિસ્તર નીચેના ચારેય સોનાના આધાર ચોરી તેની જગ્યાએ લાકડાના આધાર લગાવી ચોરી કરી જાય છે. એમ પણ કહેવાય છે કે આ જોઈ mohammad begda ચોંકી ગયા અને ગુસ્સે ભરાયા. તેમણે ફરીથી આ ચોરોને પકડવા માટે ફરી એલાન કર્યું કે હું મારા મહેલમાં ચાર રત્નો ખુલ્લા મૂકીશ, જો ખાપરા અને ઝવેરીમાં તાકાત હોય તો આ ચાર રત્નો ચોરીને બતાવે. ખાપરા અને ઝવેરીએ રાજાની આ વાતને પણ કબૂલી પોતાની ચોરીની કુશળતા વાપરી આ ચારેય રત્નો ચોર્યા, પણ એક રત્ન રહી જાય છે અને આ તે રત્ન રાજાના નગરના સેનાપતિ ચોરી કરી લે છે. બીજા દિવસે રાજાને આ રત્નોની ચોરીની વાત સાંભળવા મળે છે અને એક રત્ન સેનાપતિ પાસે પણ છે તે પણ રાજાને જાણ થાય છે. તેથી રાજા આ સેનાપતિને એવી ઘણી સજા આપે છે અને આ જ ખાપરા ઝવેરીની ચોરી કરવાની ટ્રીક હતી.
પરંતુ હવે મોહમ્મદ બેગડાના ગુસ્સાનો પાર રહેતો નથી. તેઓ ગુસ્સે ભરાઈ ફરીથી આ ચોરોને રંગે હાથ પકડવા માટે નગરમાં એલાન કરાવે છે કે આજથી હું સોના, હીરા, ઝવેરાત, મહોરથી ભરેલો ઊંટ નગરમાં ફરતો મૂકું છું અને જો ખાપરા અને ઝવેરીમાં તાકાત હોય તો આ ઊંટને હવે ચોરીને બતાવે. પરંતુ ખાપરા અને ઝવેરી રાજાની આ વાત ધ્યાને લે છે અને ઊંટ ચોરવાનું નક્કી કરે છે. પરંતુ આ વખતે ઊંટને ચોરવો કંઈ આસાન ન હતું, કેમ કે ઊંટ નગરમાં ફરતો મૂકવામાં રાખ્યો હતો અને તેની સાથે રાજાના એવા ઘણા બધા સૈનિકો પણ તૈનાત રહેતા હતા. ખાપરા અને ઝવેરી ફરીથી પોતાની બુદ્ધિ કૌશલ્યતા વાપરી દસ દિવસ સુધી આ ઊંટ પર નજર રાખે છે અને તેને જમવાનું આપે છે, એટલે ઊંટ જમવાના સમયે તે જગ્યાએ પહોંચી જાય. એકવાર ઊંટ પહોંચતા જમવાનું ન મળતા તે ત્યાં જ રોકાઈ જાય છે અને સૈનિકો પણ રાત થઈ ગઈ હોય ત્યાં જ રોકાઈ સૂઈ જાય છે. કેમ કે સૈનિકોને પણ એ વાતનો વિશ્વાસ આવી ગયો હતો કે આટલા દિવસો થઈ ગયા હોવા છતાં પણ હવે ખાપરા ઝવેરી આ ઊંટને ચોરવા નહીં આવે અને આ જ મોકાનો ફાયદો ઉઠાવી આ બંને ચોરો ઊંટને એક સુરંગ બનાવી અંદર લઈ જઈ આ ચોરીને અંજામ આપે છે. ખાપરા અને ઝવેરીથી ખુશ થઈ રાજા તેને ભેટમાં આ મહેલ બનાવી આપે છે કે જેને સાત મંજિલ તરીકે ઓળખવામાં આવે છે, જેને બે ચોરોના મહેલ તરીકે પણ જાણવામાં આવે છે. ત્યારબાદ બંને ચોરો ચોરી કરવાનું બંધ કરી આ મહેલમાં રહેવા લાગે છે. તો આ હતો આ સાત મંજિલનો ઇતિહાસ કે જેને ચોરોનો મહેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. અત્યારે આપણે tankshal કે જે mint ગાર્ડન કહેવાય છે ત્યાં પહોંચી ગયા છો, જે આ સાત મંજિલ જતાં જ રસ્તામાં આવે છે. અત્યારે આપ આ સુંદર દ્રશ્યને જોઈ રહ્યા છો. આપણે અત્યારે આ જે રસ્તો જોઈ રહ્યા છો તે pavagadh એટલે કે machi તરફ જવાય છે. આપણે અહીંયાથી આગળ જઈ ડાબી બાજુ જવાનું છે કે જ્યાં સાત મંજિલ આવેલી છે. તો ચલો આપણે હવે ત્યાં જઈએ અને આ ચોરોના ખુફિયા મહેલને જોઈએ. આપણે જમણી બાજુથી દાદર ચડી આવ્યા હતા. અત્યારે આપણે એવી ઘણી બધી ઇમારતો કે જે અમુક પથ્થરો અને અમુક ઈંટોથી બનાવવામાં આવેલી છે તે જોઈ રહ્યા છીએ. હજી પણ બાંધકામ ઘણું ખરું એવું છે અને આ જે સીધો રસ્તો છે હવે આપણે ત્યાં જઈશું. અહીંયા આ સીધા રસ્તે જતાં જ સાત મંજિલ આવે છે અને આ જ રસ્તે જ ખૂણિયા મહાદેવ નામે એક ધોધ પણ આવેલો છે, જેના આપણે અગાઉ આપણી ચેનલના મૂકેલા વિડીયોમાં આ ધોધને જોયો હતો. આપ અત્યારે જોઈ રહ્યા છો કે આજુબાજુ લીલાછમ વૃક્ષો અને એવો સુંદર રસ્તો જોવા મળી રહ્યો છે કે જાણે અહીંયા જ રોકાઈ જઈએ.
આ સામે ખૂણિયા મહાદેવ ધોધ તરફ જવાનો રસ્તો છે, પરંતુ આપણે આ ડાબી બાજુ જે સામે છે ત્યાં જઈશું કે જેને સાત મંજિલ ઇમારત કે બે ચોરોનો મહેલ કે જેને રાજા તરફથી ભેટ આપવામાં આવેલ હતો તે છે. તો ચલો હવે આપણે ત્યાં પણ જઈએ. પગથિયા ઉતરી નીચે જઈ રહ્યા છીએ અને અહીંયા જ આ સામે જે દરવાજા જોઈ રહ્યા છો, અંદર જવું મુશ્કેલ છે કારણ કે ઘણું અંધારું છે અને એ ઘણી ખરી ગંદકી પણ છે. અને અહીંયાથી આ pavagadhનું એવા ઘણા બધા પર્વત અને કંઈક અલગ જ દ્રશ્ય આપણને જોવા મળી રહ્યું છે. ચાલો હજી આપણે નીચે જઈ આ દ્રશ્યને નજીકથી નિહાળીએ અને કુદરતી સૌંદર્યનો આનંદ માણીએ. આપણે હવે ફાઇનલી નીચે આવી ગયા છે અને અહીંયાથી pavagadh પર્વતનો નજારો અમોને આશ્ચર્યચકિત કરે તેવો લાગી રહ્યો છે. અહીંથી નીચે પણ એક જગ્યા દેખાય છે, ત્યાં જવાનો પણ એક રસ્તો છે જે અહીંયા જ છે, પરંતુ અત્યારે તેને તાળું મારી દેવામાં આવ્યું છે. અને અહીંયાથી જ આ જે કહીએ છે તે આ sat manjil કે જેને બે ચોરોનો મહેલ કહેવામાં આવતો હતો તે જગ્યા છે. આપ સામે જોઈ રહ્યા છો કે આપણે જે અગાઉ વાત કરી હતી આ ખૂણિયા મહાદેવ ધોધની, તે આપણને અહીંયાથી સામે નજર થઈ રહ્યો છે. જુઓ, ધોધનું પાણી પણ વહેતું હાલ આપણને દેખાઈ રહ્યું છે. ખરેખર આ કુદરતી સૌંદર્યનો નજારો અમોને કંઈક અલગ જ જગ્યાએ લઈ જાય છે. આ તે સમયનું બાંધકામ છે જેને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ દ્વારા સંરક્ષણ કરવામાં આવી રહ્યું છે.
હવે આપણે બહાર નીકળી ફરીથી જ આ machi તરફ જવાના મેઇન રસ્તે આવી ગયા છીએ. થોડુંક જ આગળ જતાં સૂર્યચંદ્રમણી વિસામો આવે છે કે જ્યાં pavagadh પર્વતે માં મહાકાળી માતાજીના દર્શનાર્થે આવતા ભક્તોને અહીંયા વિનામૂલ્યે પ્રસાદી રૂપે ભોજન આપવામાં આવતું હોય છે. અત્યારે આપ એવા મોટાભાગના ભક્તો ભોજન પ્રસાદી ગ્રહણ કરતા દેખાઈ રહ્યા છે. અહીંયા આપે ભોજન ગ્રહણ કરી થાળી ડીશ જાતે ધોઈ સ્ટેન્ડમાં મૂકવાની રહેતી હોય છે. અહીંયા આપ આવો તો અન્નનો બગાડ બિલકુલ કરશો નહીં. ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર દ્વારા આ અન્ન ક્ષેત્ર સંચાલિત કરવામાં આવે છે. જય મા મહાકાળી. આપને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી આ માહિતી અન્ય સુધી શેર કરજો તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયો સાથે ફરી મળીશું.